કાર્ય કરીએ, ઈશ્વરને સાથે રાખીને કરીએ એવા ભાવ સાથે આજના આ ભૂમિપૂજન સમારોહમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનવંતા અમિતભાઈ શાહને આવકારવા માટે મૂર્તિમાન પ્રભુજીની સાથે વિનંતી કરીશ લોકનાથ ગુરુજી સ્વામી, શ્રી ગુરુપ્રસાદ સ્વામી, શ્રી ગોવિંદભાઈ ધોળકિયા, એમને પણ વિનંતી કરીશ કે જ્યારે અમિતભાઈ શાહ સાહેબ પધારશે ત્યારે એમના સ્વાગત માટે ત્યાં પધારશે અને ત્યાર પછી ભૂમિપૂજન થશે. આપણે સૌ આપણા સ્થાન પર જ બેસા રહેશું. આજે આપણા સૌના ભાવ અને પ્રેમથી આપણા સૌની વચ્ચે આપણા સૌના આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ થોડી જ વારમાં આપણી વચ્ચે ઉપસ્થિત થશે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે આ ભારત દેશનું સુકાન અને એમાંય ગૃહ ખાતું એમની પાસે આવ્યું ત્યારથી 370ની કલમ હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય, ઓપરેશન સિંદૂર હોય કે આવી કોઈ પણ દેશની ઐતિહાસિક ક્ષણના નિર્ણયો લેવાના હોય ત્યારે ખૂબ નિડરતાથી જે નિર્ણયો લે છે, સમગ્ર વિશ્વની નજર ભારત દેશ ઉપર છે, ત્યારે એમને મળવાનો લાહો આજે આપણને સૌને મળશે. ફરી પાછા જે માનવંતા સજ્જનોને મુરબ્બી શ્રી અમિતભાઈ શાહ સાહેબની સાથે શુભેચ્છા મુલાકાત કરવાની છે, એમનો સમય રહેશે માત્ર 30થી 40 સેકન્ડ. સ્ટેજની પેલી બાજુથી જ્યાં યજ્ઞ છે ત્યાંથી આપ સ્ટેજ ઉપર પ્રસ્થાન કરશો અને જ્યાં હું અહીંથી ઉદ્ઘોષક કરું છું ત્યાંથી આપ સ્ટેજથી નીચે ઉતરી અને ફરી પાછું આપનું સ્થાન ગ્રહણ કરશો. શ્રીમાન પુલિન ગાંધી અને મિતા ગાંધી, શ્રી ઘનશ્યામભાઈ શંકર, શ્રી લવજીભાઈ બાદશાહ, શ્રી પ્રવીણભાઈ ભૂત, શ્રી ઘનશ્યામભાઈ ક્યાડા, શ્રી પલ્લવી જગદીશભાઈ રોય, મુકેશભાઈ પટેલ ગ્રીનલોબ, દિલીપભાઈ કેવડિયા, કલ્પેશભાઈ માંગુકિયા, જતીનભાઈ નારોલા, આગમકુમાર પંડિત યુએસએ, ચંદુભાઈ વિરાણી, ફારૂકભાઈ પટેલ, અરવિંદભાઈ તેજાણી, જસમતભાઈ વીડિયા, ધીરુભાઈ નારોલા, કેતનભાઈ શેટા, મયુરભાઈ સોની, રાકેશભાઈ દુધાત, અરવિંદભાઈ કાસોદરિયા, ઈશ્વરભાઈ ધોળકિયા, જીવરાજભાઈ શામજીભાઈ ગાબાણી, વેલજીભાઈ શેટા અને પ્રદ્યુમનસિંહજી ગોહિલ, આ ભક્તજનોને વિનંતી કરીશ ત્યારે તેઓ ઝડપથી સ્ટેજ ઉપર પધારશે અને સ્ટેજ ઉપર 30થી 40 સેકન્ડમાં આપ અમિતભાઈ શાહ સાહેબ સાથે બુકે શુભેચ્છા મુલાકાત કરી અને ઝડપથી પાછા સ્ટેજ ઉપરથી સ્ટેજની સામે આપનું સ્થાન ગ્રહણ કરશો. અહીંયા ભૂમિપૂજન સમારોહ છે.
આ સમારોહ પૂર્ણ થાય પછી અહીંથી થોડા જ દૂર Sampada banquet hall, canal road ઉપર ત્યાં આ જ ભૂમિપૂજન સમારોહને અંતર્ગત ભવ્ય સમારોહ રાખેલો છે. તમામ આમંત્રિત મહેમાનોને વિનંતી કરશું કે આ સમારોહ પૂર્ણ થાય, આપણી વચ્ચેથી અમિતભાઈ શાહ સાહેબ આ કાર્યક્રમ પૂર્ણ થાય પછી સૌ ભક્તજનોને ત્યાં સંપદા બેન્ક્વેટ હોલમાં પધારવા માટે પણ હાર્દિક આમંત્રણ છે. આભાર. હરે કૃષ્ણ.
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna,
Krishna Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare
Hare Krishna.
હરે કૃષ્ણ. આપણે સૌ આપણા મનમાં ભગવાનની ભક્તિના ભાવને શરૂ કરશું. હે પરમેશ્વર, અમે સૌ એવી ક્ષણના માધ્યમ બનવા જઈ રહ્યા છે કે જ્યાં લાખો જીવાત્માઓ ભગવાનનું ભજન અને સ્મરણ કરશે. આપણે બધાએ જાણીએ છીએ કે ઇસ્કોનની મંદિરમાં જે નિજ મંદિરમાં મૂર્તિઓ હોય એ નયન રમ્ય હોય, જે મૂર્તિઓ પધરાવેલી હોય એ આપણા હૃદયને સ્પર્શે, એમના શણગાર હોય, એમના દર્શન હોય, એમનો ભાવ અને પ્રેમ આપણા હૃદયને હંમેશા ખેંચે છે. વરાછા રોડ ઉપર આપણે સૌ સાથે મળી અને ભગવાનનું ઘર બનાવીએ આવા સરસ મજાના સંકલ્પમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. આપણી વચ્ચે આજે જેમના વરદ હસ્તે ભૂમિપૂજન થવાનું છે, જેમણે આ દેશને નવી ઐતિહાસિક ક્ષણો તરફ લઈ જવા માટે ખૂબ જહેમત કરે છે, એવા આપણા સૌના લોકલાડીલા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે પધારી રહ્યા છે. આપણે સૌ આપણા સ્થાન પર બેઠા બેઠા સરસ મજાના સંસ્કૃતના ઉચ્ચાર અને ગુણાનુવાદ સાથે ભગવાનને યાદ કરીએ. શ્રી અમિતભાઈ શાહ સાહેબનું આપણે હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ. ભૂમિપૂજનની જગ્યા પર જશે. આપણે બધા જ પણ આ ભૂમિપૂજનના પવિત્ર સંકલ્પને બંને હાથ જોડી અને સાકાર કરીએ. શ્રીમાન મૂર્તિમાન દાસજી, શ્રીમાન લોકનાથ સ્વામીજી, માનવંતા મહેમાનો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આજના શુભ દિવસે આપણે સૌના લાડીલા દેશના આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ નવરાત્રિના પ્રથમ દિવસે પોતાના વરદ હસ્તે ભૂમિપૂજન કરી રહ્યા છે. આપણે સૌ આ સરસ મજાના ક્ષણના સાક્ષી બનીએ.
શ્રી અમિતભાઈ શાહ સાહેબ, શ્રી CR Patil સાહેબ, હર્ષભાઈ સંઘવી, આ સાથે સુરત શહેરના પ્રતિષ્ઠિત પદાધિકારીશ્રીઓ, માનવંતા મહેમાનો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરિ બોલ. આપણે સૌ ભૂમિપૂજન સમારોહના સાક્ષી બની રહ્યા છીએ. આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ પોતાના વરદ હસ્તે આ ક્ષણે આપણે સૌ સાથે મળી અને ભગવાનનું ઘર બનાવીએ એવા ઇસ્કોનનું નૂતન મંદિરના ભૂમિપૂજન સમારોહમાં બધા જ ઉપસ્થિત થયા છીએ. આપ સૌ કૃષ્ણ ભક્તોનું, આપ સૌ કૃષ્ણ પ્રેમી ભક્તજનોનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત છે. શ્રીલ પ્રભુપાદ ભક્તિવેદાંત સ્વામીજી, જેમને આપણે હૃદયથી યાદ કરીએ, એમણે જગાવેલી જ્યોત આજ વિશ્વમાં પ્રગટી રહી છે. લાખો દીવડાઓ આજ ઝળહળી રહ્યા છે એવા ભાવ સાથે ઇસ્કોન વરાછા દ્વારા ભૂમિપૂજન સમારોહમાં આપણી વચ્ચે દેશના આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, દેશના આદરણીય જળશક્તિ મંત્રાલય શ્રી CR Patil સાહેબ, રાજ્યસભાના સાંસદ શ્રીમાન ગોવિંદભાઈ ધોળકિયા, ગુજરાત પ્રદેશના આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય પૌરુષ યજ્ઞપુરુષાય શ્રીમહાવિષ્ણવે નમઃ. યા કૃતા પૂર્ણાહુતિહોમેન મનસ્ય સુપ્રીતા સુપ્રસન્ના વરદા ભવન્તુ.
આપણે વિનંતી કરશું, ભૂમિપૂજન સમારોહની તકતીનું અનાવરણ વિધિ તરફ જશે. શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ, શ્રી CR Patil સાહેબ, શ્રીમાન મૂર્તિમાન દાસજી, શ્રી ગોવિંદ કાકા, શ્રીમાન લોકનાથ સ્વામીજી મહારાજ, શ્રીમાન ગુરુપ્રસાદ સ્વામીજી મહારાજ આજના ભૂમિપૂજન સમારોહના સરસ મજાની તકતીનું અનાવરણ વિધિ કરશે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, જોરદાર તાળીઓથી હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જોરદાર તાળીઓથી ભાવ અને પ્રેમથી આ સરસ મજાની ક્ષણને નિહાળીએ. આજ રોજ મહાનગર સુરત ખાતે વરાછા રોડને આંગણે ઇસ્કોન વરાછા પ્રેરિત શ્રી અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે નૂતન મંદિરના ભૂમિપૂજન સમારોહમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે સૌ આપણા સ્થાન પર ઊભા થઈ અને આજની આ ઐતિહાસિક ક્ષણને નિહાળશું. આપણે સૌ આપણા સ્થાન પર ઊભા થઈ અને પ્રભુનું ગુણગાન ગાશું. ખૂબ સરસ મજાની ક્ષણના આપણે સૌ સાક્ષી બનવા જઈ રહ્યા છીએ. ત્યારે અહીંયા માનવંતા શ્રી અમિતભાઈ શાહ સાહેબ છે, શ્રી CR Patil સાહેબ અને શ્રી માનવંતા સંતો નૂતન મંદિરના ભૂમિપૂજન સમારોહનું તકતીનું અનાવરણ કરી રહ્યા છે. આ ઐતિહાસિક ક્ષણ આપણા સૌના માટે ગૌરવની ક્ષણ છે. વિનંતી કરીએ શ્રી અમિતભાઈ શાહ સાહેબ, જોરદાર તાળીઓથી આપણે વિનંતી કરીએ અમિતભાઈ શાહ સાહેબ, CR Patil સાહેબ સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરશે. એ પહેલાં સુરત શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોની નજીક આવી અને મુલાકાત કરી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવીએ. માનવંતા આપણા સૌના લાડીલા શ્રી અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ અને સુરત શહેરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓને રૂબરૂ મુલાકાત કરી રહ્યા છે. આપણે સૌ તાળીઓના કરતાલ ધ્વનિથી આ સહજતાને વધાવીએ. આપણા સૌના લાડીલા દેશના આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ વ્યક્તિગત સૌને મળી રહ્યા છે. ફરી એકવાર જોરદાર તાળીઓથી આ ક્ષણને વધાવીએ. વિનંતી કરીશ આપ સૌ જ્યારે આપણી વચ્ચે અમિતભાઈ શાહ સાહેબ પધારી રહ્યા છે ત્યારે આપણને સૌને ગૌરવ થાય, ખૂબ જ આનંદ થાય કે આજ કોઈ આપણા વ્યક્તિ આપણી પાસે આપણને મળવા માટે ઉપસ્થિત થયા છે. બંને હાથ ઊંચા કરીને એમનું સ્વાગત અને અભિવાદન કરશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. આપણે સૌ ઊંચા સ્વરે ભાવ અને પ્રેમથી મંત્રનો જયનાદ કરશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. બસ આજ આપણા રાષ્ટ્ર માટે સૌથી મહત્વની ક્ષણ છે. દેશનો સૌથી મોટો વિભાગ ગૃહ વિભાગ સુપેરે સંભાળી છતાં પણ નાનામાં નાના પ્રસંગમાં જઈ સૌને મળે, સૌને આત્મીયતાથી સ્વીકારે એવા આપણા સૌના લોકલાડીલા દેશના ગૃહમંત્રી, ગરવા ગુજરાતી આપણા સૌના શ્રી અમિતભાઈ શાહ સાહેબને ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. શ્રી લોકનાથ સ્વામીજી મહારાજ, શ્રી ગુરુપ્રસાદ સ્વામીજી મહારાજ વગેરે સૌ સંતોને વ્યક્તિગત મળી અને એમની સાથે વિચાર ગોષ્ઠી અને વાતચીત કરી રહ્યા છે. ત્યારે આવો, આપ સૌ આપના સ્થાન પર બિરાજમાન થશો. વિનંતી કરીશ શ્રી અમિતભાઈ શાહ સાહેબ, શ્રી CR Patil સાહેબ, શ્રીમાન મૂર્તિમાન દાસજી, શ્રીમાન લોકનાથ સ્વામીજી મહારાજ, શ્રીમાન ગુરુપ્રસાદ સ્વામીજી મહારાજ સ્ટેજ ઉપર એમનું સ્થાન ગ્રહણ કરશે. આપ સૌ સજ્જનોને વિનંતી, આપ સૌ આપનું સ્થાન ગ્રહણ કરશો પ્લીઝ. માનવંતા સૌ મહેમાનોને પણ વિનંતી, આપ સૌ આપનું સ્થાન ગ્રહણ કરશો. આ પ્રસંગે આપ સૌ સહર્ષ નોંધ લઈએ. શ્રી હર્ષભાઈ સંઘવી, વિનંતી કરીશ CR Patil સાહેબ સ્ટેજ ઉપર પધારશે. બાકીના સૌ માનવંતા મહેમાનોને વિનંતી કરીશ સ્ટેજના સામેના ભાગમાં એમનું સ્થાન ગ્રહણ કરશો. બાકીના સૌ માનવંતા મહેમાનોને વિનંતી કરીએ સ્ટેજના સામેના ભાગમાં એમનું સ્થાન ગ્રહણ કરીએ. બંને હાથ ઊંચા કરી અને આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને આવકારીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. વરાછા રોડ ઇસ્કોન દ્વારા આજે આપણે સૌ સાથે મળી અને ભગવાનનું ઘર બનાવીએ એવા સરસ મજાના ભૂમિપૂજન સમારોહમાં ઉપસ્થિત થયા છીએ. વિનંતી કરીશ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને પુષ્પમાળા અર્પણ કરશે શ્રીમાન મૂર્તિમાન દાસજી. હું વિનંતી કરીશ ઇસ્કોન વરાછાના પ્રેસિડેન્ટ શ્રી મૂર્તિમાન દાસજી પધારશે, ઝડપથી શ્રી અમિતભાઈ શાહ સાહેબને પુષ્પમાળા અર્પણ કરશે, એમને સરસ મજાની સ્મૃતિ ભેટ અર્પણ કરશે શ્રી મૂર્તિમાન દાસજી. આપણા સૌના લોકલાડીલા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને જોરદાર તાળીઓથી આવકારીએ, ભાવ અને પ્રેમથી એમનું સ્વાગત કરીએ. આપણા સૌના લાડીલા અમિતભાઈ શાહ સાહેબને આવકારતા ગૌરવની લાગણી અનુભવીએ. એવા જ માનવંતા શ્રી CR Patil સાહેબને આવકારવા માટે હું ગુરુપ્રસાદ સ્વામીજી મહારાજને વિનંતી કરીશ કે પધારો. એવા જ આપણા સૌનું ગૌરવ દેશના જળશક્તિ મંત્રાલય વિભાગના શ્રી CR Patil સાહેબને આવકારવા માટે શ્રી ગુરુપ્રસાદ મહારાજ એમને આવકારશે, એમનું સ્વાગત અને અભિવાદન કરશે. ફરી પાછા જોરદાર તાળીઓથી આ બંને મહાનુભાવોને હૃદયના ભાવથી આવકારીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હું જે માનવંતા મહાનુભાવોને અત્રેથી જાહેર કરીશ એ ઝડપથી સ્ટેજ ઉપર પધારશે. આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબને આવકારશે, એમનું સ્વાગત અને અભિવાદન કરશે. પુલિન ગાંધી, મીતા ગાંધી ઝડપથી સ્ટેજ ઉપર પધારશો. વિનંતી કરીશ આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આજ આપનું સ્વાગત અને અભિવાદન કરતા અમે ગૌરવ અને આનંદની લાગણી અનુભવીએ. શ્રી ઘનશ્યામભાઈ શંકર, શ્રી લવજીભાઈ બાદશાહ, શ્રી પ્રવીણભાઈ ભૂત, શ્રી ઘનશ્યામભાઈ ક્યાડા, શ્રી પલ્લવી જગદીશ રોય, Shri Mukeshbhai Patel Green Lab, Shri Dilipbhai Kevadia Unique Gems, Shri Kalpeshbhai Mangukiya, Shri Ghanshyambhai Shankar Shivam Jewels, Shri Jayantibhai Narola SRK Group, Shri Agamkumar Pandit USA, Shri Chandubhai Virani Balaji Wafers, Shri Farooqbhai Patel, Shri Arvindbhai Tejani, Shri Jasmatbhai Vidiya, Shri Dhirubhai Narola, Narola Gems, Shri Ketanbhai Sheth Ahmedabad, Shri Mayurbhai Soni, Shri Ishwarbhai Dholakia Goldy Solar. આપણે બધા જ તાળીઓના કરતાલ ધ્વનિથી આજની ઐતિહાસિક ક્ષણમાં આપણા સૌના લાડીલા આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબને આવકારીએ, આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ. શ્રી જીવરાજભાઈ શ્યામજીભાઈ ગાબાણી, શ્રી વેલજીભાઈ શેટા, શ્રી પ્રદ્યુમનસિંહજી ગોહિલ, આ બધા જ સુરત અને ગુજરાતના માનવંતા મહેમાનો આજે વિશેષ કરી અને વરાછા રોડ ઉપર ઈસ્કોન મંદિરમાં ભાવ અને પ્રેમથી ભૂમિપૂજન સમારોહમાં ઉપસ્થિત થયા છે. ત્યારે વિનંતી કરીશ શ્રી જયંતિભાઈ બાબરિયા, શ્રી દયાળભાઈ વાઘાણી, આ બંને માનવંતા મહાનુભાવોને પણ વિનંતી કરીશ. આ ઐતિહાસિક ક્ષણે આપણે સૌ સુરત વતી આપણા સૌના લાડીલા શ્રી અમિતભાઈ શાહ સાહેબને તાળીઓના કરતાલ ધ્વનિથી વધાવીએ. સુરત શહેરના માનવંતા મહેમાનો શ્રી
મહેશભાઈ સવાણી, મનીષભાઈ, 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 આપણે મનીષભાઈ તેજાણી, મનીષભાઈ તેજાણી.
વિનંતી કરીશ શ્રી મહેશભાઈ સવાણી અને શ્રી મહેશભાઈ તેજાણી, તેઓ પણ પધારશે અને આ ઐતિહાસિક ક્ષણમાં શ્રી અમિતભાઈ શાહ સાહેબની સાથે શુભેચ્છા મુલાકાત કરશે. આજ રોજ નવરાત્રિના પ્રથમ દિવસે, માતાજીના આરાધનાના શુભ દિવસે, જ્યારે વરાછા રોડ ઉપર ઇસ્કોન પ્રેરિત આ ભગવાનનું ઘર ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન સમારોહ પ્રસંગે માનવંતા મહેમાનો શ્રી અમિતભાઈ શાહ સાહેબની શુભેચ્છા મુલાકાત કરી રહ્યા છે, ત્યારે આ ક્ષણને આપણે વધાવીએ.
આપ સૌના ભાવ અને પ્રેમથી આપણા દેશનું સુકાન આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ જ્યારે ગૌરવથી સંભાળી રહ્યા છે, ત્યારે આપણે સૌ ગરવા ગુજરાતી બંને હાથ ઊંચા કરી અને આજ ભગવાનને પ્રાર્થના કરશું, માતાજીને પ્રાર્થના કરશું કે આપ સૌને ખૂબ ભાવ અને પ્રેમથી આ દેશને વધુ ગૌરવ અપાવે એવા ભાવ સાથે ફરી એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. આપણે સૌ આપણા સ્થાન પર ઊભા થશું અને આપણે સૌ એક મિનિટ માટે આપણા સ્થાન પર ઊભા થશું. બધા જ લોકો પોતાના બંને હાથ હવામાં ઝુલાવી અને આજના આ ઐતિહાસિક ભૂમિપૂજન સમારોહને વધાવશું. બોલો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આભાર. આ સાથે ઇસ્કોન વરાછા આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, શ્રી CR Patil સાહેબ, હર્ષભાઈ સંઘવી, મુકેશભાઈ દલાલ, પ્રફુલભાઈ પાનશેરિયા, આ સાથે તમામ રાજકીય મહાનુભાવો, સુરત શહેરના પ્રતિષ્ઠિત ઉદ્યોગપતિઓ, રાજકીય મહાનુભાવો તેમજ આદરણીય police commissioner Shri, Surat municipal commissioner Shri, પોલીસની ટીમ, આ તમામ લોકોનું હૃદયથી આભાર વ્યક્ત કરે છે. આપ સૌને હવે પછીનો કાર્યક્રમ સંપદા બેન્ક્વેટ હોલમાં ત્યાં ભૂમિપૂજન સમારોહની સાથે સન્માન સમારોહ અને ભોજન પ્રસાદ માટે સૌને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. અહીંથી થોડાક જ દૂર જ્યાં સંપદા બેન્ક્વેટ હોલ પર આપ સૌને ભોજન પ્રસાદ લેવા માટે પણ હાર્દિક સ્વાગત અને આમંત્રણ છે. Thank you. આ સાથે વરાછા રોડ ઉપર ઇસ્કોન પ્રેરિત નૂતન ઇસ્કોન મંદિરના ભૂમિપૂજન સમારોહમાં આપ પધાર્યા, આપનું ઇસ્કોન પરિવાર હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત અને અભિવાદન કરે છે. ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. Thank you.
લાગે.
અને વળી પાછું ખાંડના બદલે ગોળ અથવા ખજૂર હોય.
કેકમાં ખાંડને બદલે ગોળ, અધરવાઇઝ ખજૂર. બહુ સારો આઈડિયા છે, મારે ટ્રાય કરવું છે.
અને હા, ઘઉંના લોટની કેક અને બ્રાઉની કોઈ દિવસ ચાખી છે?
ઘઉંની કેક?